ભાભીના હેર સ્ટ્રેટનિંગ થાય છે. હાય ભાભી. જો મારા મમ્મીના પગમાં મહેંદી થાય છે, વરાછાના મમ્મીના પગમાં, અને માસી તો એના જાતે જ મહેંદી કરે છે. જો વરાછાના માસી. હાય તન્નુ, હાય, શું કરો છો? ઓ પેનાઈ મહેંદી મૂકી દીધી. હાય અસ્મિતાબેન, તો તમને બધાને મજા આવે છે? હસી તારે મહેંદી નથી કરવાની હો. હસી હસી તારે નથી કરવાની મહેંદી. કરવી છે મહેંદી? તારે કરવી વેદુ? ચારમી તારે? ઓ ચારમી તો ધોઈ દીધી, ચારમીને મહેંદી જ નહીં.
મને તો ખૂબ સુંદર મહેંદી કરવી.
ઓ ખૂબ સુંદર મહેંદી કરવી છે. અરે વાહ,
મને અસ્મિતા માસી.
લે અસ્મિતા માસી કરી. જો અમારા મેડમ છે ને એક પાર્લર એક પાર્લર કરે છે ને અમદાવાદથી આવી ગયા છે, એટલે કાલના બિઝી છે.
અસ્મિતા માસી મહેંદી ગમે છે.
હાલો મોટા બા.
મને કે કે મને અસ્મિતા માસી મને મેં કીધું બેટા, મેં કીધું કોણ નથી, મેં કીધું પછી મંગાવી ને ત્યારે નરેશ મસાલા આવે ને ત્યારે બપોરની મને કહે
અને જો વરરાજો તો એકદમ મસ્ત સુઈ ગયો છે, હજી કોઈ ઉઠ્યા નથી. જો કેવા બધા સૂતા છે મસ્ત. વરરાજાના ફઈ આવી ગયા છે. હાય ફઈ. આલે સર પકડ.
જય શ્રી કૃષ્ણ.
હાય ફઈ.
કોને ખબર એ તમારા ગોપાલ
મજા માડી
માર ફઈ આવી ગયા.
ઝાઝાથી
એ આવો ભાઈ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કેમ છો? પેલા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું છે? સારી છે?
જય શ્રી કૃષ્ણ. કેદી આવી હે? મેં કીધું હેતુડીને રજા હશે. હે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એની વાત કરો માં. જય શ્રી કૃષ્ણ.
મજામાં?
કૃષ્ણ બેટા, બધા મજા કરે.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો ફોઈ મેરેજ કરવા આવી ગયા છે. કા ફોઈ? ફોઈનો હરખનો પાર નથી. આમ જો, ઓહો હો.
હરિયો હિસવાનું છે ને.
અને આ અણવર જો વિચાર કરે છે કે આ વિશાલના વરાજાના કપડા એટલા બધા છે તો શું કરું, આમાંથી આમ ને આમાંથી આ, બહુ કન્ફ્યુઝ થાવ છો.
બહુ કન્ફ્યુઝ કરે.
એવું છે તો હવે શું કરશો જનક જીજુ?
હવે તો શું કરીએ, કરવું તો પડશે.
એવું છે તો સરસ ગળો, મારા ભાઈનું કઈ ખોવાવું ના જોઈએ, પહેલા જ કહી દઉં છું. હા, અને આ અણવર તો જો લસાઈ ગયા છે, થાકી ગયા છો.
ખોવાઈ જાય.
અને અમાર તન્વીબેન તો એટલા દાંત કાઢે છે ને વાત પૂછવામાં. અને આ કાકી ધ્યાન રાખે છે કે બધું બરાબર કરે છે કે નહીં. આ જામફળ ખાતા લાગે. અને અમાર માર પરી હું કરતી હોય? આ પરી પરી પણ પપ્પાને મળી આઈ, પરી પપ્પાને મળી આઈ તું, હરેશ પપ્પાને મળી આઈ તું. એ માલી, આ માર પરી. હા, મારી માર પ- આ મારી આ મારી કોણ છે? આ છોકરી માલી કોણ છે? આ મારી હેપુ છે. એક જ ચોટલી લીધી હોય મારી તીશુ, એક જ ચોટલી મેં લીધી હોય. ઓ મારી પરી તો બહુ મસ્ત લાગે હો. મારી પરી આવી જા, મારી પરી આવી જા, આવી જા. ઓ મારી પરી આવી જા, આવી જા. એ આઈ આઈ, એ આઈ આઈ, આવી ગઈ મારી પરી. ચાલો ચાલો, એક ચોટલી લઈ દઉં. ચાલો ચાલો ચાલો, મારી કુકીને એક ચોટલી. મસ્ત રેડી થઈ ગયા છે. હાય ભાઈ.
ઠેલા રાખવા.
બીજા હાય.
મન ફસ દેખાડ.
પરી, હાય પરી.
તમે આ વિડીયો મૂકેલા મન નો ગમે.
તને નો ગમે? તને કોણ જોવે? દર્શિત, દર્શિત. હાય પરી.
આવ્યો ને.
અ પરી, તું શું કરતી હોય? એમ કે પપ્પા તમે આવો લગન કરવા, એમ કે.
ઈ વયા ગયા મરસા. કાજલબેન ક્યાં ગયા?
અસલ જ્યાં ભાઈ.
હાય પરુ.
એ મારી.
આ પલિતા છે, આ પલિતા.
હું લગ્ન કરવા આવી છું, કહી દે. હું મામાના લગ્ન કરવા આવી છું.
હે હે પરિતા.
કહી દે, હું આવી ગઈ છું, મારા પપ્પા નહીં આવે હમણાં, કહી દે.
આ આ આ પલિતાના દાદા આવ્યા. જો મારા પલિતા કેટલી દાંત કાઢી છે જો. એ આ. તું પલિતા છું એમ કહું છું. તું પલી પલી પપ્પાને કે લગન કરવા ફટાફટ આવો કે તો કે પપ્પા લગન કરવા ફટાફટ આવો કે એ આવો કે એ બા દાદા જલ્દી આવો કે બોલ ને એ છોકરી બોલ ને તું.
કેવું લાગે છે મારો વરરાજો? કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, ઓકે? સરસ લાગે. તમે તૈયાર કર્યો? હા, એટલે જ થોડી
કરી લેજે.
તો તેજલ ભાભી, જલ્દીથી આવી જાઓ. અમારો વરરાજ એકદમ મસ્ત રેડી છે. અમે જાન લઈને આવવાના છે તમારે ત્યાં, તો એકદમ રેડી રહેજો અમારું સ્વાગત કરવા, ઓકે?
ઓહો.
અમે જાન લઈને આવવાના છીએ તમારા આંગણે, તો અમારું સ્વાગત કરવાનું ભૂલશો નહીં. આ સ્પેશિયલ તમારા માટે વ્લોગ છે, ઓકે? તેજલ ભાભી. ઓ, તારા મામા છે. ઓ મામા વરરાજો બન્યા છે. કેવા લાગે છે મામા? મસ્ત મસ્ત. તો તેજલ મામીને કે તમે કેવા લાગો છો? ઓ, મારી પણ તે જૂના કપડા પહેર્યા છે, નવા પહેર્યા છે?
મસ્ત લાગો છો.
કે મામીને કહી દે, અમે જાન લઈને આવવાના છીએ કે.
આને બહુ દાંત આવે તેજલનું નામ.
આમ આમ કે અમે જાન લઈને આવવાના છીએ, અમારું સ્વાગત કરજો.
ટાટા.
અડધા જ આવો છો, અડધા જ આવો છો. લે આર્યા. આમ આમ કર ખાલી.
આર્યન, તારે કરવાનો.
ક્યાં છે ફોન?
ડિસ્કો કર.
આને તો આને હરખ નથી અમારે. આ,
એનું છે ને, જો ને એને કીધું કે આ તો બધે છોકરા એને કરતી હોય, એકલી કરતી હોય ઘેરે ક્યારેક ક્યારેક.
આ ચલો, ઘડીક.
કઠણ કઠણ છે લીંબુ, લીલા પીળા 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 પકડાય.
આયા રે, એટલે તારું આવે આમ રખાય. ચાલો સાઈડમાં રે. આયા રે, બસ. આયા રે.
વઈ જાઓ, વઈ જાઓ, જાઓ, જાઓ.
ઓલો આવ્યો તો અરે.
એક મિનિટ ઉભા રહો, ઘડીક બંધ કર. લે, માં હોય આવ્યા છે, લે.
લે, લે. હવે આવી ગયા હો.
કાસડી વાળી આવ્યા પાછા. આ ઓલું રે, હાલે. ઈ કર્યું. આ જ મેરી.
અરે જસુ.
કેમ કરે છે? વીરો મારો લાડી લેવા આવ્યો રે.
સ્પીકરનું ઓલું વોલ્યુમ છે ને, આમ આમ રાખ્યો તો અવાજ આવે.
લો છે એટલે બેટરી લો છે.
ઢાંકી દે, ઢાંકી દે વીડિયો.
તો ગાઈસ, મહેંદી પણ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. અને બધા ગીત ગાવા આવી ગયા છે.
આપણા વિઝા લગ્ન.
અમારી તનુબેનના પણ મહેંદી મુકાય છે અને એ પણ અલ્પાબેન અને રૂપલબેન મૂકે છે. હાય રૂપલ, હાય અલ્પા, હાય હેતુ. એ આવો આવો બધા. અને વરાછાના મમ્મી અહીંયા મસ્ત બેસી ગયા છે. આજે તો વરાછાન ફોઈ હોતે ગીત ગાહે કા ફોઈ?
લે બેન, વીટી પહેરી છે ગા.
લે, આ વરાછાન માસી અત્યાર સુધી ક્યાં ગયા હતા? તો જો અહીંયા મસ્ત વરાછા પણ ઠંડીના ઠંડીમાં મસ્ત બહાર બેસી ગયા છે. ઓ જીગા, તને ઠંડી લાગે છે?
હા.
બહુ લાગે છે? સ્વેટર આપું?
હા, આપને.
હાય અસ્તી, તારે હજી મહેંદી નહીં કઈ? ક્યારે કરવાની છે?
તમારું કેમ છે?
નમસ્તે, હેલો. મજા આવે છે અમારા વેકરિયા ગામમાં? કેમ નથી આવતી?
આવું થોડું ગામ હોય.
કેવું ગામ છે?
અમારું.
ગામ કેવું તમારું? કેવું?
આગરિયા.
આગરિયા. જેમ કે ગાઈસ, રસ્તામાં છે ને ગાડી ચલાવી હોય ને તો એક પંચર પડી જાય.
એરપોર્ટ છે, ગાડી આગળ જ ન
હા, આ બેનને મજા નથી એટલે ઠંડુ ગરમ પાણી પીવે છે.
ઓ મારી તીશુ, પણ આ મારી હેપીને કોણ મહેંદી મૂકતું હોય? આ સરુ મહેંદી મૂકે છે? તને કોણ મહેંદી મૂકી દે? હું મૂકી દઉં? હેલો ગાઈસ, તો સ્પેશિયાલિસ્ટ મહેંદીના આવી ગયા છે એટલે આજે અમારે સોંગ પણ ગાવાના છે કા બેન? આજે આજે જીજાજીના સોંગ ગાવાના છે કા? અલ્પા તું ગાય ને? અલ્પા મીડિયમ જ હોય. તો ગાઈસ, તમે કન્ટિન્યુ મારો વ્લોગ જોજો, તમને મજા આવશે, કેમ કે મારા ભાઈના લગન છે. તો છોડી દે તારા વીરાને, છોડી દે તારા ભાભીને, તારે આવવું વેકરિયા ગામ હો માણા રાજ. કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલિયો, કુકુ બોલે કોયલડી, મીઠું બોલે મોરલિયો. ઝીણી સુખલીએ વધાવો તારા સ્વામીને, આંખે આંસુ. મસ્ત સોંગ ગાઉં છું, તમે સાંભળો અને મજા માણો. અને તેજલ ભાભી, આ તમારા માટે. ઓઢી નવરંગ ચુંદડી, વાગે ઝાંઝરનો ઝણકાર, વાગે ઝાંઝરનો ઝણકાર, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. ભાભીને કુટુંબ મળ્યું છે સવા લાખનું, ભાભીને કુટુંબ મળ્યું છે સવા લાખનું, ભાભીને મોહાળ મળ્યું છે મોંઘા મોલનું, ભાભીને મોહાળ મળ્યું છે મોંઘા મોલનું. તોય ભાભીને સાસરિયાનો શોખ, ભાભીને સાસરિયાનો શોખ, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. ભાભીએ સાડી પહેરી છે સવા લાખની, ભાભીએ સાડી પહેરી છે સવા લાખની, ભાભીએ સેલા પહેર્યા છે મોંઘા મોલના, ભાભીએ સેલા પહેર્યા છે બોલના તોય ભાભીને પાને તરનો શોખ, ભાભીને પાને તરનો શોખ, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. ભાભીએ સુડલો પહેર્યો છે સવા લાખનો, ભાભીએ સેન્ડલ પહેર્યા છે મોંઘા મૂલના, તોય ભાભીને વાણીઓનો શોખ, ભાભીને વાણીઓનો શોખ, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા.
પણ આપણે એટલા આટલું બોલવું પડું.
ઓઢી નવરંગ ચૂંદડી, વાગે ઝાંઝરનો ઝણકાર, વાગે ઝાંઝરનો ઝણકાર, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. ભાભીએ હાર પહેર્યો છે સવા લાખનો, ભાભીએ બ્રેસલેટ પહેર્યું છે મોંઘા મૂલનો, તોય ભાભીને વરમાળાનો શોખ, ભાભીને મીંઢોળનો શોખ, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. એ ઓઢી નવરંગ ચૂંદડી, એ વાગે ઝાંઝરનો ઝણકાર, વાગે ઝાંઝરનો ઝણકાર, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. મારા વીરાનો શોખ, મારા ભાઈનો શોખ, એના વરરાજાનો શોખ, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા. તો ગાઈસ, તમને કેવું લાગ્યું મારું સોંગ? કમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ગાઈસ, બહુ મજા આવે છે અને આ બધા મારા પર હસે છે, પણ મને પણ બહુ મજા આવે છે, તો પણ ગમે છે મને.
કિશન ને તેમ કે મને મારવા હતા.
તો ગાઈસ, લગન તો બધા કરે પણ ગામડામાં લગન કરે ને આ રોનક જ અલગ હોય ને મજા જ આવે, ઠંડી પણ નથી લાગતી, બોલો બહુ મજા આવે છે. તો ગાઈસ, તમે મારા બ્લોગ જરૂર જોજો, રોજ ને રોજ જોજો, બરાબર છે?
એ ચા તો પીવા જેવું.
તો ભાભી છે ને ચા આપે છે બધાને. ભાભી, આદુ નાખ્યું? મસાલા વાળી બનાવી છે.
આ તો હેલ્થી જોઈ.
આ એલસી એલસી નાખી છે ભાભી?
આવી ગયું એમાં બધો મસાલો છે. રોટલી છે.
આ માર ફોઈ છે ને, આ આવ્યા છે ને એટલે આમ થોડુંક વધારે વોલ્યુમ છે, કાલ થોડુંક સ્લો થઈ જાય, કારણ કે હજી આજે આવ્યા જ છે.
આજ તો રહે.
આજે રહેશે.
આજ.
તમને નીંદર આવે છે?
એટલે અમે જોવા જાય છે.
સુવા જયો છો? ચલો, good night.
Good night, bye bye.
Bye
bye bye.
તો કેટલી મહેંદી! વાવ, આ તનુની તો બ્રાઇડલ જેવી મહેંદી મુકાઈ છે. શું વાત છે યાર, એકદમ ફાઇન. અલ્પા, આ તો તને સારી મહેંદી આવડે છે. કાજુ, કાજુ, તનુને હું મહેંદી મૂકી છે, બ્રાઇડલ જેવી મહેંદી મુકાઈ છે એને. કુલદીપ તો જોતો જ રહી જશે. હા.
ફોટા જોયા હતા.
લે શાંતુમાં, જય શ્રી કૃષ્ણ. તમે કેમ એટલા મોડા આવ્યા?
અમે મોડા નવરા એટલે મોડા આવ્યા.
એવું છે? બાયુ કેમ નો આવી તમારી? બે બે બાયો.
તમારું મેં સ્ટેટસ જોયું. અય જસુ અલ્લાની વાઈફનું ટેવું આજે એની
ઓ ભાભી, હેપી એનિવર્સરી. ચોકલેટ વોકલેટ છે કે?
હા, તે મેં
તો જો, આને પણ મસ્ત મહેંદી મુકાય છે. આ નાના ટેબરિયાને બધાને મહેંદી મુકાય છે. બાય. અને અહીંયા જો બધા ગપસપ ચાલે છે. અને દર્શિત શું જોવે છે? જેને જો તો તમારા ગાલ ઉપર માઇક બેઠી ખાઈ નહીં જતા હો. હાય દર્શિત. ખાલી દર્શિત આમ જ આવડે? હાય નહીં આવડતું દર્શિત?
આવી નો જાય.
હે?
આવી જાય એમાં, આમ આમ કરી દે.
એમાં આવી જાય.
બધા સમજી જાય ઓડિયન્સ.
ઓડિયન્સ સમજી જાય? શું સમજે ઓડિયન્સ? હે? તો ગાઈસ, આના માટે એક મસ્ત એકદમ છોકરી ગોતી રાખજો, કેમ કે આના પણ અમારે આવતા વર્ષે મેરેજ કરવાના છે. હે ને દર્શિત? લગ્નમાં મજા આવે છે?
મજા જ આવે ને.
કેવો આનંદ કેવો છે તમને?
બહુ જ.
બહુ જ.
બહુ જ.
એટલે જ તમે એટલા બધા વ્હાઈટ લાગો છો.
પહેલેથી વ્હાઈટ જ છું.
તો તમે સોંગ ગાવા આવ્યા છો કે પછી વાતો કરવા?
અહીંયા બેઠા સોંગ ચાલુ જ છે.
તો હવે ચાલો સોંગ ગાઓ હવે થોડા થોડા. આ વરરાજાની કાકીઓ કેમ એટલી ઉદાસ થઈ ગઈ?
આ તો કોઈ આવ્યા છે ને એમાં ઉદાસ.
એવું છે? ભાઈ, તમે મસ્ત એક ગાઓ તમારા ગામનું.
હા, જા વડાળા જા. હા, હિના ગાય છે. હિના, તું મેં બોલ્યું આવડે છે હો. રાધાનો કાન.
આ વરરાજાના એક કાકી તો સાવ એકદમ ખૂણામાં બેસી ગયા છે, જો. એક એક અ, શું કહેવાય, ડાંગાવદરનું ગાવ. હજુ બાકી કોઈ? તમે મુખવાસ નથી ખાતા? હે ભાભી?
અમે બે મોઢે ખાઈએ.
ગઈ થઈ જાય. ગઈ તી તો નથી.
પણ અમે નથી સાંભળ્યું.
તો મારા મમ્મી તો કેવા બેસી ગયા છે, જો.
મસ્ત.
મસ્તી. એમાં ઠંડી નથી લાગતી?
મોજડીને
બેઠા છે જો. ઠંડી લાગે છે કોઈને?
ઠંડી તો બહુ લાગે છે.
ઓ, બહુ લાગે છે. તો કેમ સ્વેટર નથી પહેર્યા વરાછા મોટા પપ્પાએ જો સાલ ઓઢી લીધી. કેમ માસા, શાંતિ ને? ગામડે મજા આવે છે? બહુ મજા આવે.
એનું કોઈ કાંઈ ઈ તો કાંઈ નથી.
એને કાલ બહુ ડાન્સ કર્યો એટલે
એ થાકી ગયા.
અસ્મિતા થોડી જાય મેલરે પતિરી મારો પાટિયો.
બે તો લીધી કાંઈ વાંધો નહીં, આપણે
મેલરે પતિરી મારો પાટિયો.
આટલી બધી જનક જોઈ શકો છો, અમારા બધા મોટા બા કાકી બધા ફટાણા ગાય છે જવાઈઓને ભાભીના. તો તમે મજા માણો.
પાછી વઘારી કોરે વાહે ઓલી વિમુ થોડી જાય, ઓલી વિમુ થોડી જાય, મેરે પતિરી મારો પાટિયો.
એમ ગાવની એમ આય રફા કોઈ એમ ગવાય. ભાજી બધી જનક જમી જાય, બધી જનક જમી જાય, હરે સારા જતા રહી જાય.
અરે અરે, હું બન
બરાબર જ હવે.
બેસ કાઢે તમે માવ.
અલગ અલગ મેચિંગ થઈ જાય. તમને બહુ કે કોઈ તમને
ગુજરાતી.
બીજા હતા ચાર પાંચ.
જનક સે હરણિયાના ગાડામાં જનક કોવાણા વગડામાં. જનક સે હરણિયાના ગાડામાં જનક કોવાણા વગડામાં. પાંચ પચીસના ઝઘડામાં હરેશ ખોવાણા વગડામાં.